રામહંસનો સ્વાદ, દાર્જિલિંગનો અહેસાસ. સ્વાદ અને ગુણવત્તાનો રાજા એટલે રામહંસ ચા.
Raju સોલંકીની ગુસ્સી ટોકમાં ધરપકડ બાદ આપણી સાથે અત્યારે એડવોકેટ Sanjay Pandit જોડાયા છે. Sanjay Pandit Raju સોલંકીના પોતાના વકીલ છે. Ganesh Gondal કેસમાં તેમના તરફથી કોર્ટની અંદર દલીલ રજૂ કરે છે. સંજયભાઈ, શું કહેશો, જે રીતે આજે ગુસ્સી ટોકની અંદર અરેસ્ટ કરવામાં આવ્યા છે સંજય સોલંકીને, રાજુ સોલંકી અને તેમના બીજા દીકરા દેવ સોલંકી, આ ત્રણેય જણાને અરેસ્ટ કરવામાં આવ્યા છે?
જી, મને સમાચાર મળ્યા સમાચારના માધ્યમથી અને આઈ એમ શોક કે ભાઈ મને તો આ જાણીને જ નવાઈ લાગી કે ભાઈ આ અચાનક આવું કેમ એમ. પણ કદાચ એવું બની શકે કે એમની જે માગણીઓ એને સરકાર સમક્ષ મૂકવાના હતા અથવા તો કંઈ ફ્યુચરમાં માની લ્યો કોઈ આંદોલન કરવાના હતા કે જે કંઈ હોય એ પૂર આવ્યા પહેલાં સરકારે પાળ બાંધી હોય એવું અત્યારે કોઈ પણ સામાન્ય માણસ છે, સામાન્ય પ્રજાજન, એ મગજમાં એવું જ વિચાર કરે કે ભાઈ આ લોકો કંઈ આંદોલન કે બીજી કોઈ કાર્યવાહી કરે એની પહેલાં જ ડામી દેવા એમ.
સર, આપ કહી રહ્યા છો કે આંદોલન કરે એ પહેલા જ તેમને દાબી દેવા, પરંતુ આજે આ એક તમને બાઇટ સંભળાવું. સંજય રાજુ સોલંકીની અહીંયા આગળ ઇન્ટરવ્યુ છે અને રાજુ સોલંકી એવું કહી રહ્યા છે કે
પૈસાની પણ ઓફર આપી હતી. પોલીસે મને આની પહેલા પાસામાં નાખી દેવાની ધમકી પણ આપી હતી, પણ મેં ના પાડી એટલે મને આવી રીતે મને અને મારા દીકરાને ખોટી રીતના હલાવવામાં આવે છે. અમે ગોંડલના પીડિતો હોય અને ખોટી રીતના અમને હેરાન કરવામાં આવે છે.
સર, આનો શું મતલબ કરવો કે અમે ગોંડલના પીડિતો છીએ માટે અમારી સાથે આ કરવામાં આવે છે?
એટલે એ કીધું ને કે ભાઈ એ લોકોએ જે કંઈ રીતે તૈયારી બતાવી હતી આંદોલન કરવાની અને સરકાર સમક્ષ જે માગણીઓ મૂકી હતી, હવે એમની જે માગણીઓ હતી કે જે ગુનો રજીસ્ટર થયો હતો, એમના ઉપર જે અત્યાચાર થયો હતો, એની ફરિયાદ થઈ હતી, એમાં જે યોગ્ય અને તટસ્થ તપાસ કરવાની માગણી હતી કે જે એમાં સાચા કલ્પ્રિટ છે કે જે ખરેખર જેનું ઇન્વોલ્વમેન્ટ છે એવા બે ત્રણ જણા જે પકડવાના બાકી હતા એને પકડવાની એમની માગણી હતી. અને 120B મુજબ જો કોઈ પુરાવા અવેલેબલ હોય તો જવાબદાર જે કોઈ પણ એમાં ગુનેગાર હોય એને પકડવાની એમની માગણી હતી. અને જો એ પૂર્ણ કરવામાં નહીં આવે તો એ બાબતે કંઈક 15મી ઓગસ્ટે એ લોકો આંદોલન કંઈક બાઇક રેલી લઈને જવાના હતા અને એવું મને સમાચારોના માધ્યમથી જાણવા મળ્યું હતું. બહુ મને એક્ઝેક્ટ આઈડિયા નથી, પણ કદાચ આવું થાય અને દલિત સમાજ ભેગો થાય અને કદાચ સરકારને નીચા જોવા પણ થાય એવા દ્રશ્યો ઊભા થાય તો આની ઇમ્પેક્ટ છે એ બહુ જેને કહેવાય કે નેશનલ લેવલે થાય એવી હોય, એવી ભીતિના કારણે પણ સરકારે આગમચેતી સ્વરૂપે આ પગલું ભર્યું હોય એવું અત્યારે લાગી રહ્યું છે. સામાન્ય પ્રજાજનોને પણ આવું જ લાગી રહ્યું છે એવું મારું માનવું છે.
સર, એક સવાલ એ છે, કારણ કે હર્ષ સંઘવી સાથે મુલાકાત થઈ હતી, હજી 2 દિવસ પહેલા જ મુલાકાત થઈ અને આ મુલાકાતમાં જયરાજસિંહ જાડેજાની જામીન અરજી રદ કરવાની પણ વાત કરવામાં આવી અને કહેવામાં આવ્યું અને સરકારે કીધું હતું કે હા, અમે અમારી તરફથી બનતા બધા લીગલી જે સ્ટેપ થતા હશે તે સ્ટેપ લઈશું. તમને શું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે જયરાજસિંહના જામીન રદ કરવાની વાત કરવામાં આવી હતી અને સુપ્રીમ કોર્ટમાં પણ 13/8 આ મામલે સુનાવણી છે, હવે શું કહેવું તમારું આમાં?
હવે એમાં એ લોકો કયા ગ્રાઉન્ડ ઉપર માગણી મૂકી હતી તો મને બહુ આઈડિયા નથી, પરંતુ એક વખત જો નામદાર સુપ્રીમ કોર્ટે એને અપીલ જામીન ઉપર છોડ્યા હોય અને જામીન જ્યારે કોર્ટ કોઈ પણ આપતી હોય છે તો એની શરતો હોય છે, જો એ શરતોનો બ્રીચ થતો હોય અને એવા કોઈ સંજોગો એ લોકોએ દર્શાવ્યા હોય તો જામીન રદ થઈ શકે, પણ એ એવા સંજોગો હોવા જોઈએ તો. અધરવાઇઝ એક વખત બેલ આઉટ થયા પછી જામીન એમ સરળતાથી રદ થતા નથી, કારણ કે એ વ્યક્તિની સ્વતંત્રતાનો સવાલ હોય છે એમાં. એટલે કોર્ટ છે એમાં બહુ ગંભીર રીતે નોંધ લેતી હોય છે અને બહુ રેર ઓફ the rare કેસમાં જ જામીનો છે એ રદ કરવામાં આવતા હોય છે.
સાથે સર, આજે ગુજસી ટોક લગાવવામાં આવ્યો છે તેમાં કહેવામાં આવ્યું છે કે junagadh જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ અસામાજિક પ્રવૃત્તિ આચરનાર, કારણ કે Raju Solanki ઉપર પણ બીજા ઘણા ગુના રજીસ્ટર હતા.
હવે એ ગુના કયા પ્રકારના રજીસ્ટર હતા એ તો મને બહુ આઈડિયા નથી, પોલીસે એમાં જોયું હશે, પણ સામાન્ય રીતે ગુજસી ટોક છે ને એ કાયદો એ ઓર્ગેનાઇઝ કોઈ ક્રાઇમ આચરતી ટોળકી હોય અથવા તો ટેરરિસ્ટ એક્ટિવિટી કરતી કોઈ ગેંગ હોય તો એના વિરુદ્ધ આવા જેને કહેવાય કે કાયદાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. જ્યારે મારું એવું માનવું છે કે આ લોકો જેના વિરુદ્ધ આજે ગુનાઓ દાખલ થયા છે એ કંઈક ને ક્યાંક કોઈ એ લોકોની એવી માથાકૂટો થઈ હોય, કોઈ પર્સનલ જેને કહેવાય ઝઘડા થયા હોય, એવા પર્સનલ ઝઘડાઓમાં આ પ્રકારના કાયદાનો ઉપયોગ થાય એ બહુ ગંભીર બાબત કહેવાય. કારણ કે ગુજસી ટોક છે એ સામાજિક લેવલે જ્યારે એની કોઈ એવી એક્ટિવિટી હોય કે જે સમાજને હાનિકારક હોય, સમાજની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવતો હોય, અવારનવાર એના દ્વારા એવા કૃત્યો કરવામાં આવતા હોય, તો એ પ્રકારની જે પ્રવૃત્તિ છે જેને કહેવાય કે ભાઈ લૂંટ કરતી કોઈ ટોળકી હોય, પછી કોઈ મોટા પાયે જેને કહેવાય કે જુગારની ક્લબો કે જુગારખાના ચલાવતી હોય, અથવા તો કોઈ સેક્સ રેકેટ મોટા પાયે ચલાવવામાં આવતું હોય અને અવારનવાર એ પ્રવૃત્તિને એ લોકો એક વખત જામીન ઉપર છૂટ્યા પછી પાછો એવો ને એવો ગુનો આચરતા હોય, તો આ બધા છે એ સમાજ વિરોધી ગુના છે. તો આવા પ્રકારના ગુનાના જે આરોપીઓ હોય છે અને એની એક સિન્ડિકેટ હોય છે, કારણ કે આ એક વ્યક્તિથી એ આખો ગુનાને અંજામ આપી શકાય નહીં, તો ત્યારે આવી સિન્ડિકેટ વિરુદ્ધ છે એ આ પ્રકારના કાયદાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને એના માટે જ જેને કહેવાય કે આપણી સરકારે આ કાયદો બનાવ્યો છે કે ભાઈ આવી કોઈ ટોળકીઓ હોય. સૌપ્રથમ આ મહારાષ્ટ્રમાં આ પ્રકારનો કાયદો બન્યો હતો, જ્યારે જે તે વખતે ઘણા વર્ષો પહેલા દાઉદ ઇબ્રાહિમ છે કે છોટા રાજન છે કે જે એ લોકોની જે મોડેસ ઓપરેન્ડી હતી જે કામ કરવાની, કે ભાઈ એ ગમે ત્યાં બેસીને ખંડણીઓ માંગતા, બીજા ઘણા બધા ગેરકાયદેસરના કામો કરતા, સ્મગલિંગ છે, આ છે, તે છે. તો આ પ્રકારના ગુના જો આચરતી ટોળકી હોય તો એમાં આ ગુનાનો ઉપયોગ કરવો એ હિતાવહ છે. અત્યારે તો જે આ ઉપયોગ કરવામાં આવ્યો છે એ માત્ર ને માત્ર જેને કહેવાય કોઈ સામાન્ય પ્રજા, આજે ગુજરાતના જે નાગરિકો છે એ એવું જ વિચારતા છે કે ભાઈ આ દલિતોએ વિશાળ ભેગા થયા હતા, ગોંડલ ગયા હતા અને કદાચ આવી રીતે ગાંધીનગર આવીને પડે તો એ જે તે જ્યારે એ સમયે સરકારની છબી ખરડાય અથવા તો સરકારને પછી જવાબ દેવા આકરા પડી જાય, એટલે આ બધું આયોજનપૂર્વક જેને કહેવાય કે આ દાબી દેવામાં આવે, એટલે હાલ સરકારે આ પગલું લીધું હોય એવું મારું માનવું છે. કારણ કે આ જે ગુનો દાખલ થયો છે ગણેશ જાડેજા વિરુદ્ધ, એમાં યોગ્ય તપાસ કરવાને બદલે એ ફરિયાદીને અને એના આખા પરિવારને એમાં ફિટ કરી દીધો.
અચ્છા સર, પણ સવાલ એ છે ને કે રાજુ સોલંકીનો પોતાનો પણ એક ક્રિમિનલ ઇતિહાસ રહેલો છે. હવે એ ક્રિમિનલ ઇતિહાસમાં, કારણ કે ગુસ્સી ટોકમાં હવે આમાં તો નોન બેલેબલ ઓફેન્સ થયા છે.
ગોપીબેન, હું એવું માનું છું કે અત્યારે આપણી વિધાનસભામાં કે સંસદમાં જે લોકો બેઠા છે ને એ બધા મોટાભાગના ગુનાહિત ઇતિહાસ ધરાવે જ છે, પણ એ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો છે એ પર્ટિક્યુલર કોઈ પાર્ટીના હોય અથવા તો સરકારની ગુડ બુકમાં હોય તો એને કોઈ કાયદો લાગુ નથી પડતો. આ એના જેવી વાત છે. તમે જ્યારે તમારે ન્યાય મેળવવા માટે થઈને અવાજ ઉઠાવો છો અને એમાં જો કે સરકારનો હાથ દબાય છે તો એ ન્યાયની માંગણી ઉઠાવનારને દબાવી દેવાની વાત છે.
અચ્છા સર, કેમ એવું લાગે છે કે ન્યાયની માંગણી કરનારને જ દબાવી દેવામાં આવી રહ્યા છે?
બહુ સિમ્પલ વસ્તુ છે કે આજે એના વિરુદ્ધ માની લો જે કંઈ ગુના છે તો એ ટ્રાયલો પેન્ડિંગ હોય છે, એમાં કોઈને એને સજા તો પડી નથી. જ્યારે આપણું ભારતનું બંધારણ એમ કહે છે કે જ્યાં સુધી આરોપી વિરુદ્ધ ટ્રાયલ ચાલીને કેસ પુરવાર ન થાય ત્યાં સુધી એને નિર્દોષ સમજવો.
તો આ ગુજસી ટોકમાં ધરપકડ થઈ બેન, એટલે આ બહુ ગંભીર બાબત છે, કારણ કે આમાં હું માનું છું ત્યાં સુધી આને ઓછામાં ઓછું 1.5-2 વર્ષ કસ્ટડીમાં રહેવું પડશે, ત્યાં સુધી આને જામીને નહીં આપે કોર્ટ. ગુજસી ટોકમાં સામાન્ય ચીલો એવો છે જામીન આપવાનો કે 2 વર્ષથી વધુ કે 2 વર્ષની આડેગાળે જો જેલની કસ્ટડી થઈ જાય ને એના પછી એમાં હાઈકોર્ટ જામીન આપે છે, નીચેની કોર્ટો તો કોઈ જામીન આપતી જ નથી.
અને સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે ને કે નીચેની કોર્ટ તો જામીન નહીં આપે, પણ જે જેલમાં હવે જશે એ જેલમાં ગણેશ ગોંડલ પણ છે ને રાજુ સોલંકી અને સંજય સોલંકી પણ હશે junagadh ની.
ના, ગુજસી ટોકમાં જનરલી એવું હોય છે, આને લગભગ એ લોકલ જેલમાં તો નહીં રાખે, ત્યાંથી દૂર બીજી જેલમાં રાખશે આ લોકોને.
અચ્છા, એટલે ગુજસી ટોક માટે અલગ નિયમ હોય છે?
એટલે ત્યાંના, હા, ત્યાં એ લોકોને અહીંયાની જેલમાં નહીં રાખે. જેમ પાસામાં કે 200 કિલોમીટર દૂરની જેલમાં રાખતા હોય છે, એવી રીતના બધાને પાછા અલગ અલગ જેલમાં રાખશે, એક જેલમાં નહીં રાખે. એટલે આખા પરિવારને વેરવિખેર કરી નાખશે. કોકને સાબરમતીમાં મોકલશે, કોકને બરોડા જેલમાં મોકલશે, કોકને સુરત લાજપોર મોકલી દેશે. એટલે પાછળ કોઈ જેને કહેવાય કે આ લોકો 2-3 વર્ષ સુધી બહાર બે આવે એવી મને શક્યતા અત્યારે તો દેખાતી નથી.
અને આટલી કડક કલમો લગાવવા પાછળનું કારણ શું લાગી રહ્યું છે આપને?
એ જ મેં કીધું ને કે ભાઈ આ લોકો વધારે સરકારની સામા ન થાય.
ઓકે સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
પણ અત્યારે મેં જે કંઈ પણ વાત કરી એ મારું એક જનરલ પરસેપ્શન છે ને, માનવું છે, આ હોઈ પણ શકે ને ના પણ હોઈ શકે.
બિલકુલ, હોય પણ શકે, ના પણ હોઈ શકે. અને કારણ કે ગુસ્સી ટોક લાગેલો છે અને જે અમારી પાસે પોલીસની
કારણ કે આ લોકો જો આટલા ગંભીર આરોપી હતા તો ગુજસી ટોકનો કાયદો તો ઘણા વર્ષોથી અમલમાં આવી ગયો છે, તો સરકારને કે પોલીસને અત્યારે જ કેમ રાજુ સોલંકીને એના પરિવાર ઉપર ગુજસી ટોક કરવાની જરૂરિયાત ઊભી થઈ એ મને સમજાવો. હાલો, તો અત્યાર સુધી શું junagadhની પોલીસ આંખે પાટા બાંધીને ફરતી હતી?
બિલકુલ.
તો આ ગણેશનો બનાવ બન્યો એની પહેલા જ એની ઉપર ગુજસી ટોક થઈ જવાની જરૂર હતી ને. જ્યારથી આ કાયદો અમલમાં આવ્યો ને 2-3 વર્ષ થઈ ગયા, તો 3 વર્ષ થયા તો સરકાર કે પોલીસ કઈ બોલતી જ નથી. રાજુ સોલંકી, સંજય સોલંકી બધા યાદ છે.
કારણ કે જે પોલીસ દ્વારા પ્રેસ રિલીઝ કરવામાં આવી છે, junagadh પોલીસની એક પ્રેસ રિલીઝ આવી છે અને junagadh પોલીસે તેની પ્રેસ રિલીઝમાં કહ્યું છે કે જે આરોપી છે તેઓ દ્વારા ભૂતકાળમાં ખૂનની કોશિશ, પોલીસ પર હુમલો, પોલીસ ફરજ રૂકાવટ, ચોરીઓ, લૂંટ, પ્રોહિબિશન, રાઇટિંગ, ખંડણી ઉઘરાવવા, અપહરણ, ગેરકાયદેસર અટકાયત, મારામારી, ઈજા, ધાક ધમકી આપવાના, હથિયાર ધારા જુગાર સહિતના અસંખ્ય ગુનાઓ નોંધાયા હતા. આ તમામ આરોપીઓ એકબીજા સાથે ઉપરોક્ત ગુનામાં ભૂતકાળમાં પકડાયેલા હતા અને એક ગેંગ સ્વરૂપે તેમને જોવામાં આવતા હતા. આ ગેંગ છે તેવું કહેવામાં આવી રહ્યું છે.
એટલે હું એ જ કહું છું ને બેન કે આમાં આ જે ગુનાનું લિસ્ટ છે કઈ અત્યારનું તો છે નહીં. આ એવા તો ગુના છે નહીં કે 2, 4, 8 દીમાં લોકો આચરા હોય. આ બધા જૂના ગુના છે. તો પોલીસ અત્યાર સુધી કેમ ગુજસી ટોકનો ઉપયોગ એના વિરુદ્ધ ન કર્યો, અત્યારે જ કેમ કર્યો એમ? That means કે અત્યાર સુધી પોલીસે નહોતું લાગતું કે આ કોઈ ગુજસી ટોક નો કલમ આમાં લગાડીને આની ઉપર FIR કરવી, એવું પોલીસને અત્યાર સુધી લાગતું જ નહોતું, સરકારને નહોતું લાગતું. અધરવાઇઝ તો થઈ ગયું હોત ને. અત્યાર સુધી ગુજરાતમાં ઘણી બધી ગેંગો વિરુદ્ધ આવા ગુના દાખલ થયા છે, આ કોઈ પેલો કિસ્સો તો છે નહીં. તો junagadhની પોલીસે અત્યાર સુધી કેમ કઈ ન કર્યું, હવે અચાનક સફાળી જાય ગઈ?
બિલકુલ સર,
એટલે આ બધી જે એક્ટિવિટી જે તંત્ર તરફથી કરવામાં આવી રહી છે, સામાન્ય પ્રજાજનના મનમાં એટલે શંકા ઉપજે છે. આવું મારું માનવું છે કે અત્યાર સુધી કેમ ન થયું ને હવે જ કેમ, આ ગણેશ ગોંડલના પ્રકરણ પછી જ કેમ રાજુ સોલંકી પર ગુજસી ટોક કરવાની જરૂરિયાત ઊભી થઈ? એટલે ક્યાંક ને ક્યાંક પોલીસની મનસા અને તંત્ર છે એ શંકાના દાયરામાં પ્રજાના ઓલા મગજમાં આવે છે, એવું મારું માનવું છે.
બિલકુલ સર, કારણ કે તમને એવું લાગી રહ્યું છે અને કદાચ ઘણા બધા લોકો, અને જે રીતે રાજુ સોલંકીએ કીધું કે મેં ગણેશ ગોંડલ ઉપર કેસ કર્યો એટલે હવે મને જેલના સળિયાની પાછળ નાખવામાં આવી રહ્યો છે, એવું ઘણા બધા લોકોને કદાચ લાગી રહ્યું હશે, કારણ કે
આજ કિસ્સો માની લ્યો કે સત્તાધારી પક્ષના એમએલએ ના દીકરો ન હોત અને માની લ્યો આમ આદમી પાર્ટી કે કોંગ્રેસની પાર્ટીના કાંઈક એમએલએ ના દીકરાએ આવું કર્યું હોત, તો હું માનું છું તો રાજુ સોલંકી, સંજય સોલંકી પર ગુજસી ટોક ન લાગે. આ સિલેક્ટિવલી વર્ક કરવામાં આવે છે અમુક કિસ્સાઓમાં.
કાનૂન, ચલો, કાનૂન છે, કાનૂનનું કામ કરશે. જોઈશું હવે શું થાય છે આખા મામલામાં. આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
રામહંસનો સ્વાદ, દાર્જિલિંગનો અહેસાસ. સ્વાદ અને ગુણવત્તાનો રાજા એટલે રામહંસ ચા.